મારું નામ કાઢ્યો માં પોતે દાંત કાઢીને પછી મારો વાંક આવે છે.
નારિયેળના દાંત કાઢું છું સંગીતાબેન ના, ઈ બોલે એટલે મને થોડીક મજા આવે એટલે.
એમ મારો વાંક કાઢે છે સંગીતાબેન, જો પછી મારા પાસે કઈ ફોન છે ને મને કઈ.
એટલે મેળ ન આવે ને એટલે બબ્બે ઢીંગલા લઈને બેસી ગઈ. ઓય ટકા જા. અમારા ઝાલુબેન ને છે ને એને મહેશ દાદા આવ્યા છે ને તે મહેંદી દર દે. ઘડીક ધર્મેશભાઈ અને સંગીતાબેન ઉપર દાંત કાઢ્યા, ઘડીક અસ્મિતાબેનના અને સંજયભાઈના દાંત કાઢ્યા. જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું આજે અમારા એક નવા વ્લોગ વિડીયોની અંદર. જો કે તમે બધા મજામાં જ હશો ને હું પણ ખૂબ જ મજામાં છું. આજે સરસ મજાનું મેઘરાજાનું આગમન થઈ ગયું છે, એટલે મીન્સ કે કાલનો આખો દિવસનું ચાલુ જ હતું. આજે પણ ધીમે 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 મેઘરાજા વર્ષા કરે છે, એટલે કે વરસાદ ધીમો ધીમો ચાલુ છે. જો, અને કોના કોના ગામમાં છે, અમારા ગામમાં જેવો વરસાદ છે એવો કોને કોને વરસાદ છે એ જરીક કોમેન્ટ કરીને જણાવી દેજો, એટલે મને પણ ખબર પડી જાય કે વરસાદ ન્યા પણ છે. મારા ખ્યાલ પ્રમાણે તો લગભગ 2-3 દિવસની આગાહી છે અને લગભગ બધે તો આવો વરસાદ હશે જ તે. અને અત્યારના પોરમાં છે ને જો એક ઢીંગલે મેળ ન આવે ને એટલે બબ્બે ઢીંગલા લઈને બેસી ગઈ. ઓય ટકા જા. શું છે? શું છે? લાય બાબુ લાય, નથી દેવા. જોતું છે? નથી જોતું. સાંદલો કર્યો તે? સાંદલો દેખાડ તો તારો. એ ભુહાઈ ગયો. જો સાંદલો દેખાડે. હાલે.
અરે આ દુખા લે, આ દુખા લે, દુખા લે.
નાખે હે એટલે આ.
બે.
હા, બે હાથે, બે હાથે લે.
દુખણા લે લે.
જો ઈ રમે છે જાલુબેન, મારા મમ્મી અત્યારે હિસકાવે છે અને કાનાની સરસ મજાની સેવા પૂજા આપણે કરી વાળી છે. દેખો, કૃષ્ણ ભગવાનના દર્શન ઘણા સમય પછી મારા વ્લોગમાં થયા હશે. હું કયો બા?
ના ના, લિપસ્ટિક કઈ કે હોય.
એ લિપસ્ટિક એવી આવે તે બા, કાંઈ લિપસ્ટિક ન કરવાની હોય.
મેં કીધું કરતો હશે.
હા. અને કેવલની કાકી અત્યારમાં ચા નાસ્તો બનાવે છે. ધીમે ધીમે વરસાદ ચાલુ છે અને હું પણ મસ્ત મજાનો રેડી થઈ ગયો છું. અને આજે છે ને જોઈશ, હાલો કન્ટિન્યુ વ્લોગ બન્યા રહેજો. કોકના દાંત નો કઢાય.
મારું નામ કાઢ્યો માં પોતે દાંત કાઢીને પછી મારો વાંક આવે છે.
નારિયેળના.
કાંઈ નહીં, પછી મારી પાસે કઈ ફોન છે ને તે હું કહું કે આ એ તમારા દાંત કાઢે છે. પોતે દાંત કાઢીને પહેલા મને બતાવવા આવે, શું આ બોલે છે એમ.
નારિયેળના.
પછી મને વાંક આમ વાંકમાં.
પણ તું દાંત જ નથી કાઢ્યા તે એક વાર.
મેં કાઢ્યા છે, પણ તમને બતાવ્યું તો મેં દાંત કાઢ્યા ને.
એ પણ આ જો, અરે, અરે. પણ તે પણ જોઈને દાંત તને આવ્યા ખરા કે ન આવ્યા? હું દાંત કાઢું છું સંગીતાબેન ના, એ બોલે એટલે મને થોડીક મજા આવે એટલે હું દાંત કાઢું છું, હું સ્વીકારું છું. પણ તો તુંય દાંત કાઢશો કે નથી કાઢતી?
તો તમે દાંત કાઢો પછી આવે જ ને.
નારિયેળના કાંઈ ન આવે લે.
હં.
આ તે તમારા નકરા દાંત કાઢે છે ને પછી મારો વાંક આવે છે. જો એ હજી આમ જો જો જો.
અને એમ નહીં, એ કે મારે કથાકાર નથી બનવું, આપણું એક જ સપનું છે, આપણે દ્વારકા જવાનું છે અને જો મને બનવાનો મોકો મળશે ને આપણે, તો આપણે સિંગર બનવું છે. આ કરણી.
જો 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 જો, પછી છે ને એમ મારો વાંક કાઢે છે સંગીતાબેન. જો પછી મારી પાસે કઈ ફોન છે ને, મને કઈ ખબર હોય ને કે એને શું વાત થઈ છે એમ.
હા હા, નાખ હવે.
ના ના, જો એમ દાંત કેટલા આવતા હશે, જો એ ઉધરસ વધે ખાવા મીડા.
ના ના, દાંત નથી કાઢતો, આ તો ખાલી બ્લોગ બનાવવા માટે આવું બધું કરતા હોય. પણ નાના, એની બોલવાની સ્પીચ હકીકતે માઇન્ડ બ્લોઈંગ છે, કઈ ઘટે નહીં એવી છે. તો કાંઈ વાંધો નહીં, તમે બધા કન્ટિન્યુ બ્લોગ બધા બન્યા રહેજો. અમારા ઝાલુબેન ને છે ને એના મહેશ દાદા આવ્યા છે ને તે મહેંદી દર દે, ફૂલડું દર દીધા. આમ કરતો ઝાલુ, એટલે હા, એટલે હા, લે જા તો તાર મમ્મી દેખાડી તો તને દેખાડવા આવી ફૂલડું, આમ જો દેખાડે.
એટલે વાહ, એટલે સારું દો દીધું.
કોને દોર દીધું હે ઝાલુ?
દે.
કોને દોર દીધું બટા? દાદાએ? દાદા
દે.
એ આને મહેંદી મૂકીને અત્યારે ક્યાં જવું છે?
એમ નો દેખાડે એક તો આવો.
અને મહેંદી દોરી જશે કેવી આવડે, પણ એ સારી હતી. એ આજ રવિવાર છે કા? હું તો આવીને સીધો ભૂલી ગયો. આપણે સંગીતાબેન ને એના બહુ દાંત કાઢ્યા. હાલ તે બીજા કોના દાંત કાઢ્યા? હાચું બોલશે. હાલો હાલો મેળ, હાલો હાલો, પડતી હઈશ કઈ પડાતા હશે. હાલો સગડોળમાં, એ પાણીપુરી વાળા પાણીપુરી લઈ આ ભેળ ખાય છે. એ સગડોળ વાળા, એ હુડકા વાળા, મારે હુડકામાં બેહવાનું છે. હાલો મારે સગડોળમાં બેહવાનું છે.
ઈ તે પોતે જોતા હતા ને તે મને દુકાનમાંથી દોડા દોડ દેખાડવા આવે કે જોતા ઈ કે અસ્મિતાબેન ની મેળામાં ગયા ઈ કે.
એનો મેળો મેળો કાંઈ ઘટે નહીં હો મેળો. હાલો કાંઈ વાંધો નહીં, હું અત્યારે ઘરે છું. મને અત્યારે ખબર પડી કે આજે રવિવાર છે, મીન્સ ખબર જ હતી પણ ભૂલાઈ ગયું હતું. તો હવે જઈને ધૂનમાં જવાનું છે, તો ધૂનનો નજારો.
આ ખોલ દો.
હું કોને કીધું તને દેવાનું? આગી જા, પગ લઈ લે. ચલો કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ વ્લોગ બધા બન્યા રહેજો. મંદિરે તો કાંઈ જવાનું નહીં, કારણ કે ઘરે બધા બેઠા હતા એટલા માટે કાંઈ મંદિરે જવાનું નહીં. અને આજ તો હસી મજાકનો દિવસ પસાર થઈ ગયો. ઘડીક ધર્મેશભાઈ અને સંગીતાબેન ઉપર દાંત કાઢ્યા, ઘડીક અસ્મિતાબેનના અને સંજયભાઈના દાંત કાઢ્યા. હસી મજાક સાથે દિવસ આજે પસાર થઈ ગયો હશે. તો કાંઈ વાંધો નહીં, અત્યારે વાગી ગયા છે 10:30 થઈ ગયા છે અને કહેવાય છે કે આજે 7 સપ્ટેમ્બરે ચંદ્રગ્રહણ છે. 12 વાગે એમ કાંઈક થવાનું છે, કાંઈક બહુ મને કાંઈ બહુ આઈડિયા નથી. ચંદ્રગ્રહણ છે તો કાંઈ વાંધો નહીં, ગ્રહણ જે જોઈએ, જે લોકો જોવાના હોય એ જોજો. કાલે પાછા મને કોમેન્ટમાં કહી દેજો.
વાદળાનું કાંઈ ન દેખાય.
વાદળાનું કાંઈ ન દેખાય.
સાંદો ઉગ્યો હોય તો દેખાય.
એવું હોય?
તો ખાલી ઉગે ને તો દેખાય, અત્યારે અંધારું લાગશે.
છે. અંધારું ઘડીક લાગશે ને, જો કે ઓલરેડી અંધારું હોય જ ને આપણે હમણાં હોણા સુઈ જાય તો ખબર નહીં પડે કેદી ચંદ્રગ્રહણ થયું ના છે ને તે છે ને. હા, અને કાલે 8 સપ્ટેમ્બર છે, એટલે કે મારા માટે ખાસ દિવસ છે. કોમેન્ટ કરી દેજો ખાસ દિવસ કયો છે. તો કાંઈ વાંધો નહીં, હવે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળીશું નવા વિડીયોમાં નવા અંદાજ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.